હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પરફેક્ટ માપ સાથે ચાસણી બનાવવાની ઝંઝટ વગર દાણેદાર સૂજી બેસન લાડુ. આ રીતે તમે લાડુ બનાવશો તો લાડુ છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ લાડુને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં. ટેસ્ટમાં ટેસ્ટી દાણેદાર સૂજી બેસન લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અઢીસો ગ્રામ બેસન લેવાનો છે, એક વાટકી પાણી લીધું છે, વન ફોર કપ સૂજી લીધી છે. સૂજી તમારી પાસે ઝીણી કે જાડી જે સૂજી અવેલેબલ હોય તે સૂજીનો ઉપયોગ તમારે કરવાનો છે. તો એક વાટકી ઘી લેવાનું છે, અડધી વાટકી ખાંડ લેવાની છે. તો ખાંડને પહેલાં જ પીસીને રાખી દીધી છે. પાંચ એલચી લીધી છે, તો એલચીને પણ પહેલાં જ પીસીને રાખી દીધી છે. તો કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને પણ ઝીણા કટ કરી લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તા વધુ કે ઓછા તમને અનુકૂળ આવે તે પ્રમાણે તમારે લેવાના છે. તો મુઠિયાને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો મુઠિયાનો લોટ બાંધવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે બેસન રાખ્યું તો તે બેસન નાખવાનું છે અને જે સૂજી રાખી હતી તે સૂજી નાખવાની છે. તમે જે સૂજીનો ઉપયોગ કરો છો અને સૂજી છે તે જાડી હોય તો સૂજીને તમારે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો જે પાણી રાખ્યું હતું એક વાટકી, તેમાંથી આપણે અડધા ભાગનું પાણી નાખવાનું છે. તો લોટ બાંધવામાં પાણી એકસાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને મુઠિયાના લોટને બાંધતું જવાનું છે. લોટ બાંધવામાં પાણી વધી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મુઠિયાનો લોટ બાંધવામાં પાણીનો ઉપયોગ કર્યો છે. જો તમારે લોટને દૂધમાં બાંધવો હોય તો તમે પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. પાણીમાં તમે લોટ બાંધશો તો લાડુ છે તે લોંગ ટાઈમ સુધી ફૂગ ચડશે નહીં, લોંગ ટાઈમ સુધી લાડુ છે તે સારા રહેશે. વન ટેબલ સ્પૂન મોણ માટે તેલ નાખવાનું છે. તેલ નાખી અને લોટને બાંધી લેવાનો છે. આ રીતે લોટને તૈયાર કરી લેવાનો છે. લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે. તો દસ મિનિટ માટે ઢાંકી અને મુઠિયાના લોટને રાખી દેવાનો છે. તો દસ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. મુઠિયાનો લોટ બાંધવા માટે એક વાટકી પાણી લીધું હતું, તેમાંથી આપણે અડધી વાટકી પાણીની જરૂર જ પડશે. મુઠિયાનો લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી આપણે થોડો લોટ લેવાનો છે. હાથને પ્રેસ કરી અને આ રીતે નાના નાના મુઠિયા તૈયાર કરી લેવાના છે. તો મોટી સાઇઝના મુઠિયા બનાવવાના નથી. મોટી સાઇઝના મુઠિયા તમે બનાવશો તો ફ્રાય થતા મુઠિયાને થોડો ટાઈમ લાગી જશે. તો આ રીતે આપણે નાના નાના મુઠિયા બનાવી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. મુઠિયાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કડાઈ મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે મુઠિયા બનાવીને રાખ્યા હતા તેમાંથી આપણે અડધા ભાગના મુઠિયા નાખવાના છે. મુઠિયાને ફ્રાય કરવા માટે તેલનો ઉપયોગ કર્યો છે. તેલની જગ્યાએ જો મુઠિયાને તમારે ઘીમાં ફ્રાય કરવો હોય તો તમે ઘીમાં પણ મુઠિયાને ફ્રાય કરી શકો છો. તો મુઠિયાને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. મુઠિયાને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો મુઠિયા છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. મુઠિયા અંદરથી કાચા ના રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બધા મુઠિયાને ફ્રાય કરી લેવાના છે. મુઠિયાને ફ્રાય કરી અને પાંચ મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. પાંચ મિનિટમાં મુઠિયા છે તે ઠંડા થઈ જશે. હાથેથી મુઠિયાને આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. મુઠિયાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં મુઠિયાને પીસવા માટે બને ત્યાં સુધી મોટી મિક્સર જાર આવે છે તેનો ઉપયોગ જ કરવાનો છે. મોટી મિક્સર જાર લેશો તો એકસાથે બધા મુઠિયા છે તે સારી રીતે પીસાઈ જશે.
જો તમારી પાસે આખી ખાંડ અવેલેબલ હોય અને ખાંડને તમે પહેલાં પીસીને ના રાખી હોય તો મુઠિયા તમે નાખો છો ઠંડા કરીને મિક્સર જારમાં, તેની સાથે તમારે ખાંડ નાખી દેવાની છે, એટલે મુઠિયા અને ખાંડ છે તે એકસાથે પીસાઈ જશે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે ઘી રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે તો જે મિક્સર પીસીને રાખ્યું હતું તે નાખવાનું છે અને તેને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો મિક્સર છે તે પેનમાં તળિયે બળી જશે. મિક્સર બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, મિક્સર છે તે સારી રીતે શેકાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. ગેસને બંધ કરી દેવાનો છે. ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે કાજુ અને બદામ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને બે મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કાજુ અને બદામ વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે નાખવાના છે અને જો તમારે દ્રાક્ષ નાખવી હોય તો દ્રાક્ષ પણ તમે નાખી શકો છો. તો ગેસને બંધ કરી દેવાનો છે અને જે મિક્સર રાખ્યું હતું તે મિક્સરમાં જે ખાંડ પીસીને રાખી હતી તે પીસેલી ખાંડ નાખવાની છે. તો ગીડું ખાતો હોય એ પ્રમાણે તમારે ખાંડ વધુ કે ઓછી નાખવાની છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. તો ખાંડ અને એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને જો તમારી પાસે એલચી પાવડર અવેલેબલ ન હોય અને તમારે જાયફળનો ઉપયોગ કરવો હોય તો એલચી પાવડરની જગ્યાએ તમે જાયફળનો પણ ઉપયોગ કરી શકો છો. એલચી પાવડર અને ખાંડ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો જે ફ્રાય કરીને રાખ્યા હતા કાજુ બદામ તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો જો તમને સૂકી દ્રાક્ષનો ટેસ્ટ સારો લાગતો હોય અને દ્રાક્ષ તમારે નાખવી હોય તો દ્રાક્ષને તમારે ઝીણી કટ કરી લેવાની છે અને કાજુ બદામને તમે જ્યારે ફ્રાય કરો છો તેની સાથે જ તમારે દ્રાક્ષને ફ્રાય કરી લેવાની છે. તો મિક્સર છે તે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હાથમાં થોડું ઘી લગાવી લેવાનું છે. ઘી લગાવી અને તો આ રીતે હાથમાં મિક્સર લેવાનું છે. હાથને પ્રેસ કરી અને આ રીતે લાડુને બનાવી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે લાડુ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લાડુ બનાવવાના છે. તો આ રીતે બધા લાડુને બનાવી લેવાના છે અને જો તમને લાગે છે કે મિક્સર છે તે ઠંડુ થઈ ગયું છે તો મિક્સરને તમારે પાછું ગેસ ઉપર મૂકવાનું છે અને મિક્સરને હલાવી લેવાનું છે. મિક્સરને તમે હલાવી લેશો તો મિક્સર છે તે પાછું ગરમ થઈ જશે અને લાડુ છે તે સારી રીતે વરી જશે. તો આ રીતે બધા લાડુને બનાવી લેવાના છે. તો જે ગાર્નિશિંગ માટે પિસ્તા રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે. તો તૈયાર છે બેસન લાડુ. તો આ રીતે તમે સુજી બેસન લાડુ બનાવશો તો લાડુ છે તે પરફેક્ટ માપ સાથે બનશે અને આ રીતે જો તમે લાડુ બનાવ્યા હશે તો તમારા લાડુમાં ફૂગ ચડશે નહીં અને લાડુ છે તે લોંગ ટાઈમ સુધી સારા જ રહેશે અને લાડુ છે તે દાણેદાર બનશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.